શ્રી ગણેશાય નમઃ. મહર્ષિ ડોક્ટર રાજેશ પી. અધ્વર્યુના આપ સૌને સ્નેહવંદન. ઘણા સાધક મિત્રો મને પ્રશ્ન કરે છે કે અમુક મંત્ર અસર કરે છે, અમુક મંત્ર અસર કરતા નથી, તો એનું કારણ શું? તો મંત્ર વિજ્ઞાનના ઘણા બધા ગૂઢ રહસ્યો હોય છે, તો એને અનુલક્ષીને આજે આપણે થોડીક વાતો કરીશું. તો સૌથી પ્રથમ મંત્ર એટલે શું? શાસ્ત્રમાં કહ્યું છે કે મનનાત ત્રાયતે ઇતિ મંત્ર. મનન કરવાથી જે સાધકનું રક્ષણ કરે છે, યોગક્ષેમ કરે છે તે મંત્ર. મનસ્ય ત્રાણનાથ ઇતિ મંત્ર. મનનું જે રક્ષણ કરે છે, મનને જે કંટ્રોલમાં રાખે છે એ મંત્ર. મંત્રના કેમ અસર નથી કરતા એ વિશે જો જ્યારે આપણે વિચારીએ ને, તો એના ઘણા બધા કારણો છે. સૌથી પહેલો ઉચ્ચાર દોષ. મંત્રનો ચોક્કસપણે એના અક્ષર કે શબ્દ સમૂહનો ઉચ્ચાર કરવો જોઈએ, એ જ્યારે નહીં થાય ત્યારે ઉચ્ચાર દોષ લાગે છે. ઘણીવાર અર્થનો અનર્થ પણ થઈ જતો હોય છે. બીજો દોષ આવશે યોગ્યતા દોષ. હવે મંત્ર યોગ્ય હોય ન હોય, મંત્રના સાધકની યોગ્યતા નહીં હોય કે મંત્ર આપનાર ગુરુની યોગ્યતા નહીં હોય, ત્યારે એ બધો યોગ્યતા દોષ લાગે છે, તો પણ મંત્ર અસર કરતો નથી. ત્રીજો દોષ આવશે વિધિ દોષ. તો દરેક મંત્રની ચોક્કસ પ્રકારની વિધિ હોય છે એને સિદ્ધ કરવાની, એ વિધિ જો બરાબર ન થાય તો પણ એનો દોષ લાગે છે. પછી મંત્રને માટે આવે છે સાધન દોષ. સાધન દોષ એટલે મંત્ર માટે જે કંઈ બી તમે ઉપયોગમાં લેવો એ પવિત્ર છે નથી, એ બધા જે કારણો હોય એ સાધન દોષમાં. મંત્રમાં બીજું આવે ગુરુ વિહીનતા દોષ. શાસ્ત્રમાં એમ કહ્યું છે કે ગુરુમુખી મંત્ર હોય તો જલ્દી ફળ આપે છે, જો આપણે જાતે જાતે કરીએ તો એટલું ફળ મળતું નથી. મંત્રમાં બીજું આવે છે ભાવના દોષ. શાસ્ત્રમાં કહ્યું છે કે મંત્રે તીર્થે દ્વિજે દૈવે દૈવજ્ઞે ભેષજે ગુરુ યાદૃશી ભાવના યસ્યા સિદ્ધિર્ભવતી તાદૃશી. એટલે કે મંત્રમાં, તીર્થમાં, બ્રાહ્મણોમાં, જ્યોતિષીમાં, ઔષધોમાં, ગુરુમાં વગેરેમાં જેને જેવી શ્રદ્ધા તેવું તેને ફળ મળે છે. એટલે મંત્રની સફળતામાં ભાવનાની તો ખૂબ જ જરૂર છે. આ ઉપરાંત કેટલાક મંત્રો સુષુપ્ત અવસ્થામાં હોય છે, તો એને વિશેષ વિધિ વિધાનથી જાગૃત કરવાની જરૂર પડે છે. અમુક મંત્ર કિલિત હોય છે તો એનું ઉત્કીલન કરવાની જરૂર પડે છે. અમુક મંત્ર સ્થાપિત હોય છે તો એનું શાપ વિમોચન કરવાની જરૂર પડે છે. આ બધી બાબતો શાસ્ત્રોક્ત છે, એની ચર્ચા આપણે ભવિષ્યમાં કરીશું. હવે મંત્રમાં સફળ થવું હોય તો આપણે શું કરવું જોઈએ? તો મંત્રમાં સફળ થવું હોય તો પહેલું કે મંત્ર વિજ્ઞાનના જાણકાર વિદ્વાન ગુરુ પાસે મંત્ર દીક્ષા લેવી જોઈએ. ગુરુમુખી મંત્ર આપણને વિશેષ સફળતા આપશે. અને બીજું, ગુરુએ બતાવેલા માર્ગે આજીવન આપણે સાધના કરતા રહેવું પડે. સતત સાધના કરતા રહીશું તો આપણને અવશ્ય મંત્રમાં સફળતા મળશે. મંત્રના પ્રકારો પણ ઘણા બધા છે. એના કેટલાક પ્રકારો વિશે આપણે જ્યારે જાણીએ તો વૈદિક મંત્ર, પુરાણોક્ત મંત્ર, સાબર મંત્ર, તંત્રોક્ત મંત્ર, સાત્વિક મંત્ર, રાજસિક મંત્ર, તામસિક મંત્ર, સુસુપ્ત મંત્ર, અર્ધજાગ્રત મંત્ર વગેરે ઘણા બધા મંત્રના પ્રકાર છે. એને આપણે ભવિષ્યમાં એના પર પણ વિશેષ વિચાર કરીશું. હવે મંત્ર વિજ્ઞાનની જે વિશેષ પ્રક્રિયા છે કે મંત્ર કેવી રીતે અસર કરે, તો એમાં પહેલું મંત્ર એ તો શબ્દ બ્રહ્મ છે. બ્રહ્મની શક્તિ એમાં સમાયેલી છે. મંત્ર પોતે ચૈતન્ય રૂપ છે. મંત્ર એ જે તે દેવી દેવતાનું વાંગ્મય શરીર છે. મંત્રનું જ્યારે આપણે સતત મનન કે રટણ કરીએ છીએ તો એના વિશેષ પ્રકારના ધ્વનિ તરંગો સૂક્ષ્મ જગતમાં પ્રસારિત થાય છે, આંદોલિત થાય છે અને એની વિશેષ આવૃત્તિથી મંત્રની ચોક્કસ અસર સૂક્ષ્મ જગત, સ્થૂળ જગત અને કારણ જગતમાં પડે છે. આ ઉપરાંત સાધકના શરીર પર પણ મન, આત્મા અને બુદ્ધિ બધા પર એની અસર, દિવ્ય પ્રભાવ પડે છે. મંત્ર એ દિવ્ય તરંગોનું તાલમેલનું દિવ્ય ધ્વનિ તરંગ વિજ્ઞાન છે એવું આપણે કહી શકીએ. અને આધ્યાત્મિક રીતે જોઈએ તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પરાવિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સુપર સાયન્સ છે એવું કહેવાય. મંત્ર વિજ્ઞાનમાં જે તે સ્થળે જ્યાં સિદ્ધોએ ઉપાસના કરી હોય છે ને, એ પણ સિદ્ધ થઈ જાય છે. જેમ કે હિમાલયની ગુફામાં અનેક ઋષિ મુનિઓને સિદ્ધો હોય છે, એમની તપસ્યાની જગ્યાએ જો કોઈ સાધના કરે તો એને જલ્દી સફળતા મળે છે. મંત્ર વિજ્ઞાનમાં એના અધિકારી કોણ? તો મંત્ર વિજ્ઞાનના અધિકારી છે જિજ્ઞાસુ, શ્રદ્ધાળુ અને ધાર્મિક. જો મંત્ર વિજ્ઞાનમાં જેને જિજ્ઞાસા ના હોય તો એ સફળ ન થઈ શકે. મંત્ર વિજ્ઞાનમાં શ્રદ્ધા ન હોય તો પણ સફળ ન થઈ શકે, અને એનામાં આધ્યાત્મિકતા પણ ન હોય કે ધાર્મિકતા ન હોય તો પણ એ સફળ નહીં થઈ શકે. મંત્ર સાધના બે હેતુથી કરવામાં આવે છે. એક સકામ મંત્ર સાધના અને બીજી નિષ્કામ મંત્ર સાધના. સકામ મંત્ર સાધના એટલે વિશેષ પ્રકારનું ફળ પ્રાપ્ત કરવામાં માટે કરવામાં આવતી સાધના, અને નિષ્કામ કર્મ મંત્ર સાધના એટલે કોઈ પણ પ્રકારની કામના વગર જે મંત્ર સાધના કરવામાં આવે તે નિષ્કામ મંત્ર સાધના. મંત્ર વિજ્ઞાનમાં તો ઘણું બધું કહેવાનું છે, સમય ઓછો છે. ભવિષ્યમાં આપણે આના પર વિશેષ ચર્ચા કરીશું. આશા છે આપ સૌને મારો આ વિડીયો ગમ્યો હશે. મારા આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો. શુભમ ભવતુ સર્વદા.